ધવાડે રોવરા દીધા. જરાય ધવાડો કરવાની મજા આવે કાકા, ધવાડે રોવરા દીધા. તો આમ ઘોર ધવાડો થયો ને હાવ. હાલો, પેડા થઈ ગયા ત્યાં. ઊભા તો થાવ.
પેડા થઈ ગયા.
એટલા તો થયા.
તો એટલા થોડા.
એટલા થોડા કીધા.
અરે પણ દૂધનું બકડિયું ભર્યું હતું.
બસ તો આવું છે અમારું જીરું. કોમેન્ટમાં કીજો કેવું છે.
પાણી તો માગે તો દેવું નથી હો જરાય.
પાણી તો માગે તો નહીં દેવા.
બધા મિત્રોને રામ રામ ને સીતારામ. ઝાકળ આવી ગઈ ફૂલે ફૂલ. આપણે જવાનું છે અત્યારે દૂધ દેવા. જોકે જીરામાં છે ને એટેક આવીએ એવું લાગે મને. જીરામાં ફાઇનલી ઝાકળ આવે એટલે કાળિયાનો એટેક આવવાની શક્યતા છે. જો દવાનો રાઉન્ડ તો માર્યો, પણ જો સતત આવીને આવી ઝાકળ આવીએ ને તો બહુ નુકસાની કરીએ. બધા મોલમાં નુકસાની કરે, પણ જીરામાં વધારે નુકસાની થાય એવું લાગે આપણે. એટલે હાલો દૂધ બુધ આવીને પછી વિચારી હું જીરામાં આટો મારી શું કરવું.
આ ઝાકર આવીને ભજન બોલવા ઉકલે.
ભજન એવું હાટું કે ભાઈ પોપ છે ને પછી ચાલુ કરવા દો ખંભે.
ભજન બોલતા.
ખંભે પોપનો ચડાવવા જ જોઈએ. પોપ છે ને હવે ઝાકળ આવે ને પોપ સતત ચાલુ જ રાખવા દો.
ઝાકર આવીને ભજનિયા બોલે.
જીરું તો વધે કે ન વધે, પણ આપણે તો જરૂર વધવાના જ છે એમાં. ફાઇનલી મિત્રો તો દૂધ દઈને તો આપણે આવી ગયા, પણ આજ છે ને આખી રાત જો ઢોર આવ્યા ને તે મકાઈ ને શીણા ને બધા હોથ વાર દીધો. જો કે મકાન બકાન બધું ઢારી નાખ્યું આખે આખું. તો આજે છે ને કિશનને વર્ગી કિશન આપણે ફરતી વાડ કરી નાખી આજ, નકર ઢોર આવશે તો કાંઈ મારે જાગવું જશે. તો આજ છે ને દ્રવ હારો માર્યો, આખી રાત ખાઈ ખાઈ ના આંબા છે ને ત્યાં બેસી ગયા બધા. સવારે ઉઠ્યો ને ત્યાં તો દાયરો બધો બેઠો હતો, ખાઈ પીને એને આરામથી વઘાર વાળતો હતો. આ જો ઓલી જો આ વાહિદા કરે ને રેડું નાખે, કારણ કે 5-6 ઢોરના વાહિદા છે ને ફર્સ્ટ ક્લાસ વધી ગયા. મકાઈ બકાઈ બધી છે ને આજ ખવાઈ ગઈ ને સીણા પણ હારા ખાઈ ગયા. જોકે એને ગણ હારો કરીએ સીણા છે ને ખાધા ને એટલે અહીંથી આવી ગયા નદીમાંથી.
રામ રામ ને સીતારામ. અટાણે જાય મકાઈ વાઢવા. જો મારા પપ્પા મકાઈ વાઢે.
તને આવડે મકાઈ વાટતા?
મને તો બધું આવડે.
આ શું કે?
હા.
તો મકાઈ વાટલે તો મારી ઉપાધિ નહીં ને.
હા, તો તમારે પર કામ કોઈ તો કે કેદીનું કર્યું નથી ને તમે, એ તમારે ડેલી ઓલું પ્રેક્ટિસ થાય.
ઓહો, મેં કોઈ દી કામ નથી કર્યું.
નહીં, તમે 3-4 દિવસે રખડા ને તી.
કામ તી કઈ દી નથી કર્યું. રેખડો કે ને તમારે નેદવાનું હાલતું તું, નેદીને તો દવાઈ છાંટ્યું, દવાઈ છાંટીને પછી આ ઢોર આવી ગયા તો એ સારો નાસ્તો કરી ગયા.
ભીનો નાસ્તો વાઢી.
હવે આપણા ઢોરનો નાસ્તો વાઢી. જો અમારે કિશનભાઈ વાટતા તો આવડે હો.
એટલે મેં કોઈ દી વાઢી નહીં હોય.
ને આ ખેડૂત દીકરાને વાટતા તો આવડે જ ને. ખેડૂત દીકરાને તો ખેતી કામ ન આવડે તો તો હાલે નહીં. અત્યારે મિત્રો આપણે તો ઘણું કામ પતાવી દીધું. આ શું કામ કરે?
આટા મારે.
ખાલી આટલા માટે કામકાજ કરી તો મકાઈ તો હું વાઢીએ વાગડી.
મકાઈ વાટવા જાય. કાર વાટ નાખી.
અરે આગળ વાટે જો ભેંસો ખાવાય મંડી આપણે કમ્પ્લીટ.
હા, હું તો આકડી બાણે નીકળી.
તો અહીંયા વાટા ફેરસ કરે તો કાંઈ ચા પાણી કરો. ટાઈમ થઈ ગયો 10નો, તો ચા પાણી પી.
હા હા, મકાઈ વાટે
સવારને એક ધારા જો વાઈટ કરવા ગયા હતા એવું બધું કામકાજ હાલતું હતું. મકાઈ હું વાઢી ખોટા બોલતી નહીં.
આજ મકાઈ હે ને, આજ મકાઈ મેં નથી વાટી, મારે જાવું તો એ કાર વાટેવા મને ખબર નથી, હું સાહી બનાવતી હતી એટલે મકાઈ કાર વાટવા વયા ગયા ઘરમાં ને ઘરમાં, કઈ ખબર ન પડે. હાલો બપોર પછી મારો વારો.
આપણે મિત્રો ભેગા જીરામાં આટો મારવા તો ઝાકર બહુ આવે ને, કાલ તો દવા હાટે, આજે તોય કાયમી જીરું જોવું જરૂરી છે. તો આ પણ સાથે સાથે મારે આવવું.
તો ઊભો મારે સીતારામ બોલવાના છે.
સીતારામ તો બોલ દે, એ તો સાચી વાત,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. કીસે દાયરો બધો, આશા રાખીએ કે બધો દાયરો મજામાં જ છે ને આપણે અટાણે જવાનું છે જ્યાં લે જાય ના.
પણ તને જીરામાં ખબર પડે કઈ?
હા,
ખાલે ખાલે શું નકામ આવું? હું જાતો તો એ બરાબર હતો.
બધી ખબર પડે લે, નેતા ખબર
કયો રોગ છે, શું છે આમાં, શું પોઝિશન છે, કઈ દવા હાટી ખબર પડે કઈ?
ઓ નેતા ખબર પડતી હોય, નેદવામાં ખબર પડતી હોય.
એ નેદવામાં હાલો તમે, આમાં ન હાલો ને ઘેર રહેવાય.
લે હાલો, આપણું ન હાલે, જીરાના કારીગર છે ને એટલે.
તો હાલ તો બીજું શું, કારીગર તો ત્યાં ઝાકર આવે ને તો કોઈનું ન હાલે, શાકમાં નાખવાનું ન રે ભાઈ.
હા, કાલે છે ને આમ કેશોદ ગાંતા ને તે મારે છે ને લહણ થેર્યું. હા, તે લહણનો ભાવ પૂછ્યો ને તો મોટી દુકાન હતી જથ્થાબંધ હાવ અનાજ કરિયાણાની, એવડી દુકાનમાં એ કે લહણ ના ભાવ. હું કે ભાઈ લહણ જોઈએ તો કે 400 રૂપિયા કિલો ના, લાવો ભલી હોય તો કે લહણ જ ને.
એમાં લસણ તો આપણે વાવ્યું હતું, પણ લગભગ 400ની ગુણ આપી હતી હો.
હા,
તે પછી વાવ્યા ને તો શું વાવવામાં કંટાળો આવે છે. એટલે ઉનાળામાં પાણી બહુ જોઈએ આપણે.
અટાણે 400 નું કિલો છે ને અમે 400 ની ગુણ આખી દીધી હતી.
એ તો ક્યારેક જ ભાવ હોય, નકર છે ને ફેંકી દેવું પડે. અને ડુંગળીમાં કેવી હાલત છે, જો જીરુંનો ભાવ પોર હતો ને તે બધાય વાવી દીધા.
જીરામાં અટાણે ભાવ ઉતરે.
હવે એની હાલત હવે શું આવે.
હાલો હાલો, મોડું થાય પછી વાતો કરી લો.
ફાઇનલી મિત્રો જો આપણે છે ને જીરામાં પૂગી ગયા.
જીરામાં પૂગે ગા.
જોકે જીરામાં ઝાકર તો આપણે બહુ કંઈ વાંધો નથી. હવે ઓલા શું કહેવાય કે ઓલા ખિસકોલી કલર દાણા થાય ને એ મીંડા થવા હવે.
હા, ખિસકોલી કલર જેવા બહુ મસ્ત. એટલામાં હે બોલી કોરા થોડો નાનું નાનું હે.
ઓલી કરા નાનું છે, આ બાજુ બહુ જીરું સારું છે.
હા હાલો, તો હું તો કેદું નથી, કેદું નહીં, કેટલા દી થઈ ગયા.
નેતા તો અહીંયા આવ્યા હતા.
હા, તે આજ પાંચમો દી હે નેતા તા એને
જોકે આપણે તો કાયમી ચક્કર મારતા જોઈએ આમાં.
નવરા હોય.
નવરા ન હોય પણ કાંઈ જોવા નવરાની વાત નથી, પણ કાયમ છે ને આમાં ચક્કર મારવી પડે.
રોજી રોટી સડે જાય. કેવી છે ને કે સાંભળી હોય તો કે આપણી કાયમ ખેતરને ખૂણે છે ને ફરતો આટો મારીએ ને તો આપણું રોજ સડે જાય.
તો કાંઈ માટો મારે કરવું નથી, હાલો રસડી જાય.
હવે આપણું એમાં ગણાઈ જાય.
કામે કરવું પડે. જો કે આપણા જીરામાં બહુ કંઈ છે ને પ્રોબ્લેમ છે નહીં, રોગ કંઈ છે નહીં એવું બધું.
રોગને રોગને જો રૂપારું હાવ લીલું હેવાર જેવું હજે એવું ને એવું છે. તડકા અટાણે તો બહુ જ પડે, પણ તોય જીરામાં વાંધો નથી ને. આમાં રેન પાઇપ આમાં તો માર્યા જ નથી, મોટું છે કે નહીં.
આમાં તો આપણે તો પાણી પાયું નથી ને રેન પાપી નથી માર્યા.
હા, જો આ દાણા તો જુઓ, હા આ તો એકદમ ભરાઈ ગયા છે. જા મસ્ત એકદમ હોરે હોર દાણો થઈ ગયો આમાં. આમાં ને
જો કે આમાં છે ને ધ્રોકડના ગુંડા બેક વધી ગયા,
હમ સવડા માર્યા તો પરવા, પણ તોય કાહા વીણો કાહા વીણો વાર, કાહા વીણો વાર નો આવે.
સવડા માર્યા હતા પણ તો હવે ધ્રોકડ છે ને દવા હટી જાય આપણે.
અમારો ફોટો પાડી લે. બસ તો આવું છે અમારું જીરું. કોમેન્ટમાં કીજો કેવું છે.
જો કે આ જીરાને પૂછવા આવ્યો કે શું તને પ્રોબ્લેમ છે, કાંઈ પણ જો તને પ્રોબ્લેમ હોય તો કે
<laughs>
ભાઈ દવા જોતી હોય, પાણી જોતું હોય, પાણી તો જો હવે માગે તો દેવા,
પાણી તો રાવા દ્યો,
પાણી તો માગે તો દેવું નથી જરાય.
પાણી તો માગે તો નહીં દેવાનું, પાણી થકી જ આ બધું થાય. હાલો તો એવો આટો મારી લીધો અને બસ એ ઓલી નીકમાં આટો મારી એ કોરા કંઈ બગાડ બગાડ છે કે નહીં જોઈ લઈએ.
પાછા રેન પાઇપ મારે નહીં ખોટું કર્યું, પાછા રેન પાઇપ મારે
ને જ વાંધો તો રેન પાઇપ ભલે ને માર્યા હોય, આશા આશા ફુવારા આઈકા તા નહીં તા કાં બગાડ હે કે કોરા
ચા દાણા ખોટા પડે છે આમાં.
યા રેન પાઇપ ક્યાં.
આમાં છે ને જીરાના દાણા છે ને ખોટા પડે છે, આ પીરા થઈ ફફા થઈ જાય.
હા જા કા પાંચ દાણા તો બગડે, એટલેથી રેજાય ન વાંધો આવે છે. અવાર જીરામાં છે ને હારલો ઘડાવો હે. શું કયો સાહેબ?
ઘણા થયો પેલા થવા તો દ્યો. બાઈની ફરમાઈશ છે ને મોરે જ હોય.
હા, ફરમાઈશ તો કરવી પડે ને, ફરમાઈશ કરીએ તો જ તમે પછી કેવું કરો, નકર કરો ન. ફરમાઈશ તો આવે કે પૂરી થાય કે ન થાય. બસ આપણી જીરાના આટો મારે ને આવતા રહ્યા ને જીરું જોવા લીધું, જીરામાં આગળ કંઈ વાંધો છે નહીં. અને એના રોકાઈ ગયા ને મને કે તું ભાગવા માંડ, હું આવતી રહી. અને બસ એ મારે હે બનાવવાના રોટલા શાક, થોડું ઘણું કામ કરીને ગઈ હતી ને બાયુને તા જો કે આપણી 10, 10:30 હતા તરત થઈ જાય વાહી કામ કરી લઈએ એટલી. અને રોટલા ને બોટલા ને એ બધું કરીએ તો 12:30 અને ખાઈ પીએ ને બસ ઘણીક આરામ અને પાછું કામ. લ્યો કામ કામ કરી લેવું. કાંતિબેન આવે ગાટણ બેહવા મારી પાસે, હું કે હાલો તો હું બેહે જાય, હું ભલે રાયડું નાખ્યા રાખે. એ સારું જીરું બીરું.
હા, જીરું સારું હો.
જીરું અમે ને એની હારી વાવ્યું કે અઠવાડિયું એનું વાહે છે ને અમારું મરશે આગળ, તો એની કંઈ રોકશે ને અમારી છે નહીં. હાલો બે બેનપણી વાતોડા ગપોટા મારીએ ને જમાવીએ.
હા.
કાંતિબેન આવે ગા સાઈસ લેવા, એટલે દૂધ લેવા. હા, દૂધ લેવા ભૂલે ગઈ. કોક દીક સાઈ લે જાય, જો મેન કની પર લાડો ખાઈ લેતા.
કોક દીક દૂધ લઈ જાય, કોક દીક સાય લઈ જાય.
હા, કોક દીક દૂધ લે જાય ને કોક દીક સાઈ લે જાય, એટલે ભૂલાઈ જાય કામ લેવા આવ્યા ને કામ નતા આવ્યા. ઠાકો તો શું હાલે કાંતિબેન?
મજા, બીજું શું?
મજામાં. ઠાક હાલો તો.
હા, બહાર થઈ ગયો ને કિશન વાટી જોઈ નહીં મારી. કામ બરીકો નહીં જમવા.
તમને બરકતા તો ખરી, તમે ફોનમાં જોતો હતો.
હા.
લે, કઈ બરકાતા કે ખોટું ન બોલાય હોય.
નહીં.
બધો ભાઈ મીડા ખાવાનું, ફોન એનો ચાલુ જોયો.
જેઠાણ જોવે.
જેઠાભાઈને જોતા હોય ના બકડી કા તૈયાર કરું.
જેઠાલાલ. બકડિયામાં કંઈક બનાવવાનું છે. રોટલા થઈ ગયા, એક રોટલો છે બાકી. હું કંઈક રોટલો થઈ જાય ને પછી બનાવીએ. બકડિયામાં હે આજ પેડા બનાવવાના.
હા, તો પેલા જમી લઈ પછી ડિસાઇડ કરી.
હા, બકડિયું ક્યાં દેખાઈ ગયું?
બકડી અહીં પડ્યું તો દેખાઈ ગયું.
તો જો આમાં હે દૂધ અને આપણે ઠલવે જ નાખીએ. એક રોટલો હે ને સડે જાય ને પછી.
બપોર ઇશારે પેડા તડકા ધૂમી કરના.
હા, દૂધ આવ્યું તી.
જો કે મારા દોસ્તા ત્યાંથી દૂધ આવ્યું
હા, ગાય વ્યાણી.
તો બનાવી નાખી પેડા.
હા, તો પેડા બનાવી નાખીએ.
હાલો તો હવે જમી લઈ મિત્રો.
બસ હાલો, રોટલા સડે ગયા ને એવું બનાવવાના હે પેડા. ને અટાણે જો ઉનાળો હે ને એવું ધૂમ આવવા માંડ્યો. આજથી આવી થાય કે જાણીએ તડકો ફૂલ હે ને ગરમી પણ થાય જોરદાર. આપણે એવું પેલા પેડાનું બકડિયું માંડે દઈએ. અને આ લે અમારે બપોરા. ઈ પણ એની પણ જો ટેવ પડે ગઈ. ઓલા કિશન હે ને જોતો હોય ને તે ટેવ પડે ગઈ કે નહીં?
ના ના, કિશન છે ને ફોન મૂકીને ગયો બાકી.
હે, હું તો કિશન જેઠાલાલ જોતો હોય ને આની પર ટેવ પડે ગઈ જોવાની. મહેમાન આવ્યા લાગે કોઈ. રહેવા દે કિશન.
એમ નહીં, ખાવા સિવાય એલા હું તો તારા વિડીયા જોઉં તો
ધીરું હમ આવ્યો.
હું ગીતા
ખાવા સિવાય કઈ ધંધો બાપ દીકરો કરો.
એ આવો ભાઈ.
હા લે, પણ હું તો જઈ જોઉં તે ખાતા જ હોય એમ માણસ કંઈક આમ એમ થાય કે ના ના એટલે નથી ખાધું.
ખાવું તો ખરી ને.
અટાણે
હાલો બેસી જાઓ.
લાકડાની શાક કર્યું.
બધાયનો ભગવાન હોય ને. અમારે બેન આવે ગયા ભેડા બનાવવા, ગીતાબેન. તો એ કે લાવો કોઈ બનાવતા. તો જો ગીતાબેન પેડા કરી દીધા ત્યાં. અને ગીતાબેન આવ્યા કામ જ બનાવવાના હે બેન?
હર હર.
મમરી. મમરી બનાવવા હે.
મમરી બનાવવાની છે અમારે તો એ અટાણે ગીતાબેન આવ્યા ને કે પેડા બસ થઈ જાય ને તો સુલો આપણે નવીરો થઈ જાય. પેડાની વાટ જોવે ને જો બેઠા.
એ ખાઈ લીધું, પેડા વાટ નથી બેઠા.
તો
બસ ખાલી ખાલી બેઠા ચા પાણી પીને.
પેલા ખાય તો એને ગેસ થાય ને પાછો.
અમારા વદર સાહેબ આવે ને, આ વદર સાહેબ આવે ચા પાણી પીને બેઠા.
આખું વિચાર હવે હાલ હું ભાગો.
ના ના,
પેડા થવા જાય આવ્યો ભાઈ.
કઈ ઉજકણું
પેડા મારે હવે નથી ખાવા. મેં આગળ એક વાટકો ગીતાને પૂછો ખાધા.
એ મારા તમે એકલા એકલા પેડા ખાઈ લ્યો, એકલા એકલા પેડા ખાઈ લ્યો માલે.
વાટકો એક પેડા ખાધા હું એકલા એકલા. એ તો ન આવ્યો તો તોય ખાઈ લેવાનો તો આગળ.
ના ના, બને જ.
હા કે ને
તો ક્યાં હમાસા દેવાનો હતો? લે કિશન, પેડા બનતા હતા ને અમે આવી ગયા તો હલવાડા ભાઈ કે પેડા બને.
હા,
આમ તો ફોન ન કરે મને કે આવો પેડા ખાવા.
તો મને ખબર ક્યાં હતી પેડા કરવાના છે.
અમારે ગીતાબેન શુક્રવાર રહ્યા ને તો ભાઈ કેવા હારા ફરાર થઈ જાય.
મન નો ભાવે હો.
અરે ધ્રાર ખબર આવે પકડે તો બટેટા બાપદા કઈ નથી ખાવું.
કઈ નથી ખાવું મારે.
ઠંડી સાહી પીએ લઈ જતો બે વાટકા પી લીધી કે મારે ફરાર નથી કરવો, ઠંડી સાહી પી લીધી.
પી લીધી.
ધવાડે રોવરા દીધા.
જરાય ધવાડો કરવાની મજા નથી તમને.
એટલે કાકા ધવાડે રોવરા દીધા.
ન્યા હતા બધા મારી પાસે.
તો આમ ઘોર ધવાડો થયો ને હાવ
હું આઈડી તો દરબાર બાબુલો કાંસો હું
રોવે લીધું. હવે પેડા ખાધા જેવા કઈ રહ્યા ને,
ન્યા દરબાર હતા.
ખાતા જ નહીં પેડા.
એટલે કાકા હવે પેડા ખાધા જેવા રહ્યા ને એટલા વયસમાં પડ્યા અટાણે બપોરે ખરા બપોરના.
એટલે ખાલી દરબાર હાથમાં આવી ગયો, બાબુલો લાગુ વળી ધ્યાન પડી ગયું, માન મૂકે
વાહ, તમને તો ઇનામ દેવું જાય બેન.
ઉપરથી તો પુગાડી દીધો.
શું આપશો એને?
ઇનામમાં મમરી કરવાની આગળ.
એ તો મારે જ કરવી પડશે. એ
એટલે કાંઈક ઇનામમાં મમરી કરવાની.
મારે એવું ઇનામ નથી જોતું તમારું.
ઓકે, એવું રેડી લ્યો.
નથી થયા આજે.
હવે કમ્પ્લીટ છે ગા, એવું કઈ ફેર ને હજે નથી થયા.
નથી થયા, આવે હજુ છે એમાં પાણી નહીં.
લાલ ટમેટા છે મોટા ભેગા કૈસા નહીં કે કામ કેતો તો
લાલ થઈ ગયા મોઢા.
તારે પેડા ખાવા હતી?
પેડા ખાવા હેલા છે.
હા,
2 કલાક થતા સતત ને સતત છુલે બફાય. પેલા કર્યું ભીંડાનું શાક, પછી કર્યા બાજરાના રોટલા ને ગીતા આવીને તો સારું એ મારે ઉપાધિ ને ગીતાબેન કરી દીધા પેડા. ગીતા ય બસ હો, બહુ થાકે ગયા. ઉતારે
બેઠા બેઠા થાકી જાય જો.
ઉતાર ને હું ઉતાર લા.
5 મિનિટ ખોબરો પાણી છે હજી.
જો આનું કામ મારે કરું, મારાથી રેવાતું ને તો વાંધરો ને મમરી
મોઢામાં પાણી આવે હો, રેવાતું નથી. તૂટી ફીટી પેડાનું પાણી આવે ને પેડા ખાવા
પાણી આવે મોઢામાં પાણી.
તો.
ગીતા ટોપ મૂક દે પાણી.
તમે આવ્યો ને તમે મહેમાનો આવો ને દરબાર
હાલો પેડા થઈ ગયા ત્યાં. ઊભા તો થાવ
પેડા થઈ ગયા છે
હા, એટલા જ થયા.
તો એટલા થોડા
એટલા થોડા ગીતા
અરે પણ દૂધનું વકડિયું ભર્યું હતું.
2 કિલો ભેળા, 2 કિલો ભેળા છે.
હું પી ગઈ દૂધ ત્યાં બેઠી બેઠી.
ગીતા ખાઈ નથી ગઈ ને ઉના ઉના.
ખાતી ગયો ને કરતી ગયો કે ને.
એમાં ખવાય? હું પી ગઈ દૂધ, હતું મીઠું અસલ.
આ કેટલી
3-4 દી થઈ ગયા હો, તો જ વાર લાગે.
આપણે થયા એમ જ થયા. શિયાળો દી થયા છે વિયાણી. પછી પૂતી ફી રાખવાનો દીધા.
થઈ ગયા દીધા.
તો વાટકો લઈ લીધો કિશન, તો વાટકો કેવો લઈ લીધો
પણ મેં તો ખાઈ લીધો, પણ હું જો ન નહીં લો તમે
પેલા વાટકો ધીરુભાઈ ને દેવાય.
એમ ને?
હલમાં.
આમ કે મને ગેસ થાય ને આમ થાય ને તેમ થાય ને, વાટકો તો પાર્ટનર લઈ લીધો.
પેલા વાટકો છે ને ધીરુભાઈ ને દેવાય, મહેમાન ને દેવાય.
એને ભાણામાં દેવાય મહેમાનને.
મારે તો એટલા ખાવાય ને તો હું ખાઈને જ આવ્યો. એટલા નહીં, એટલા નહીં, રેવા દે, રેવા દે, રેવા દે, નો ડૂકે, નો ડૂકે, નો ડૂકે, એટલા બધા કાઢી
મહેમાનને છે ને
એટલે હોય.
દે થોડા.
ભાણામાં દેવાય.